એક પેડ માં કે નામ અભિયાનની તાપી જિલ્લામાં વૃક્ષારોપણની નોંધ રાષ્ટ્રીય સ્તરે લેવામાં આવી. મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ. તાપી જિલ્લાના સોનગઢ ખાતે નગરપાલિકા રંગ ઉપવનમાં જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ જાળવણી અને લીલુંછમ gujarat, વૃક્ષ વાવો, પ્રદૂષણ હટાવો અને એક પેડ માં કે નામ જેવા ઉમદા હેતુસર જિલ્લામાં 76મો વન મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સૌને ચંદનના રોપા મહાનુભાવોને ભેટ આપી ક્લીન gujarat ગ્રીન gujaratનો સંદેશો ફેલાવ્યો હતો. કાર્યક્રમના અંતે સોનગઢ નગરપાલિકાના ગાર્ડનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનતા જણાવ્યું હતું કે તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વન મહોત્સવને ફક્ત ગાંધીનગરમાં ઉજવવાની પ્રથાને બદલી ગુજરાતના ખૂણે ખૂણે ઉજવાયું તેવું આયોજન કર્યું હતું. સમારંભમાં વૃક્ષોના જતન કરવા માટે ગ્રામ્ય પંચાયતોને વન વિભાગ દ્વારા ગ્રાન્ટ એનાયત કરવામાં આવી હતી. ચાલુ વર્ષે તાપી જિલ્લામાં 2800 હેક્ટરમાં 22.90 લાખ રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. તેમજ સોનગઢ તાલુકાના કવચવન, નમોવન, ગરુડા ગાર્ડન, વનકુટીર બનાવવાના આયોજન હાથ ધરવામાં આવ્યા છે. તેમજ 850 હેક્ટર જમીનમાં સોનગઢ તાલુકાના રોપા વિતરણનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત તેમજ શ્રી મોહનભાઈ કોંકણી, શ્રી સુરજભાઈ વસાવા તેમજ સોનગઢ નગરના તમામ કોર્પોરેટરો, કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે DCF Shri Sachin Gupta, ACF Shri Shrikant Kolgandre, Shri Sachin Gupta, ACF Shri Shrikant Kolgandre, IFS Sushri Upama Jain, તમામ આરએફઓ અને વન સંરક્ષક સુરત વર્તુળ અને સામાજિક વનીકરણ ભરૂચના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જે તાપી જિલ્લાની પવિત્ર ધરતી તાપી માતાના ખોળામાં અમારો ગુજરાતનો એક જિલ્લા કક્ષાનો વન મહોત્સવ એટલે 76મો વન મહોત્સવની ઉજવણી આજે તાપી જિલ્લામાં અમે કરી છે. સમગ્ર તાપી જિલ્લાની અંદર 3થી 4 જેટલા અભિયાનો, વૃક્ષ વાવો અને એના માટેનું એક અભિયાન ચલાવ્યું છે. તેના ભાગરૂપે અમે વૃક્ષારોપણ કર્યું છે અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે, એક પેડ મા કે નામ, એને પણ અમે આગળ ધપાવીને ઘર દીઠ તમામ લોકો એક વૃક્ષની વાવણી કરે અને વાવણી કરીને એને જતન કરે અને મોટું કરે એ દિશામાં અમે આજે અહીંથી સંદેશો આપ્યો છે.